જુવાર બહુ જ ખરાબ આવી છે. અમુક જુવાર કટ્ટામાં સારી આવી છે, અમુક કટ્ટા ખરાબ આવી છે. અમે એસોસિએશનમાં આવ્યા છે લેવા માલ, પણ હવે દેખી તો જુવાર ખરાબ જ નીકળી એવું છે. એટલે હવે અમે આ જુવાર ખરાબ લીધીને બી શું કરવાના? અમારો આદિવાસી વિસ્તાર છે, એટલે સરકારને એવી વિનંતી કે અમે આ બાજુ બધા મકાઈ જ ખાવાવાળા છે, પણ જવાર પહેલી વખત આવી છે એટલે જવાર ખરાબ આવી છે, એટલા માટે સરકારને વિનંતી છે કે સારી જવાર આપે અને આગળ તહેવાર આવે છે એના માટે અમારી સરકાર જરીક ધ્યાન દોરે. જવાર દળાવીએ તો જવાર બધી કાળી છે, એટલા માટે રોટલા કાળા બને. એના અમે હવે રોટલા કાળા ખાઈને બીમાર જ થવાય ને, એટલે સરકારને વિનંતી કે જવાર સારી આપે.
રેશન કાર્ડમાં પ્રમાણ 5 કિલોનું છે વ્યક્તિ દીઠ. એમાં 2 કિલો ઘઉં ને 3 કિલો ચોખા આપવામાં આવતા હતા. એની જગ્યા પર આ વખતે 2 કિલો જવાર છે અને 1 કિલો ચોખા આપવામાં આવે છે.
જુવારમાં શું પરિસ્થિતિ થઈ?
જુવાર થોડીક ડંખવાળી છે, એટલે લોકો અમને બહુ બૂમો પાડે છે ઘરે કે તમે આ એવી શું કામ લો છો, પણ અમે શું કરીએ, અમને ઉપરથી આપવામાં આવે છે એવો અમે ઇસ્યુ કરીએ છીએ અહીંયા ગ્રાહકોને.
ગ્રાહકો જોડે કેવી ચકમક જરે?
ગ્રાહકો અમને બહુ જ બોલે છે કે તમે અમને જવાર ના આપો, પણ અમે શું કરીએ, ઉપરથી જ આવી છે, અમે અમારે આપવું પડે, છૂટકો જ નથી. મારું નામ છે ઇબ્રાહીમભાઈ ખલીવાલા.
છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકામાં 42 સસ્તા અનાજની દુકાનો આવેલી છે. આપ તસવીરોમાં જોઈ રહ્યા છો, આ નસવાડીની સસ્તાના સંચાલક છે. તેઓના જણાવ્યા મુજબ નસવાડી તાલુકામાં અનાજનો જથ્થો જે ફાળવવામાં આવે છે તેમાં ચોખા એક વ્યક્તિ દીઠ પહેલાં 3 કિલો આપવામાં આવતા હતા, તેની જગ્યા પર 1 કિલો કરવામાં આવ્યા છે, જ્યારે 2 કિલો જુવારનો જથ્થો ફાળવવામાં આવ્યો છે. આ જુવાર જે છે તે સડેલી છે અને તેના કારણે રેશન કાર્ડ ગ્રાહકો જ્યારે લઈ જાય છે ત્યારે તેઓને ખબર પડે છે. અનેક ફરિયાદો રેશન કાર્ડ ગ્રાહકોએ આના સસ્તાના સંચાલકોને કરી છે. જ્યારે સસ્તાના સંચાલકોને આ જથ્થો ગોડાઉનમાંથી આપવામાં આવ્યો છે, ગોડાઉન મેનેજર આને ધ્યાન આપ્યું નથી અને હાલ સસ્તાના સંચાલકો અને રેશન કાર્ડ ગ્રાહકો વચ્ચે જે જુવારના જથ્થાને લઈને ભારે ચકમક પણ જરે છે. ત્યારે જે ગરીબ લોકોને અનાજ આપવામાં આવે છે તે સડેલું અનાજ આપવામાં આવે છે, તેનો આ વરવો નમૂનો છે. Rafiq Dhaniwala, news room, Chhota Udepur.